કલામ કને હેર કટિંગ કરાવવા પડશે. શું કહેશ કલામ, તને આવડશે ને યાર? મને એમ થાય છે ગાઈસ કે વ્યૂ નથી આવતા તો શું બ્લોગ બનાવીને શું કરું એમ. બોદલ મૂકી દો, મને વાત તો કરવા દો, મને બ્લોગ તો પૂરું કરવા દો યાર. જે મારો લુક આપતો હતો ને ગાઈસ, એ લુક મને મળી ગયો છે. હવે કોઈ મને એમ નહીં કહે કે ભાઈ તે મુંડન કરાવ્યું હતું. લેઝી કહેવાય કે આળસુ કહેવાય કે તમારે જે સમજવું એ હું થઈ ગયો છું. સો રાઈટ, કેમ છો Gujrati, મજામાં? સો ગાઈઝ, શરૂ કરીએ આજનું ડેલી બ્લોગ, ન્યૂ બ્લોગ. તો ગાઈઝ, પહેલાં તો તમને એ કહેવું છે કે આઈ એમ રિયલી સોરી, કારણ કે ગાઈઝ બહુ દિવસે બ્લોગ નથી અને કહેવાય ને કે થોડુંક લેઝી કહેવાય કે આળસુ કહેવાય કે તમારે જે સમજવું એ હું થઈ ગયો છું. કારણ કે ગાઈઝ ખબર નથી પડતી, એક આળસુ કહેવાય ને કે આળસુ, હા એ જ થઈ ગયો છું. બ્લોગ નથી આવતા અને બ્લોગ બનાવવાનું કેમ મને મન હતું છે કે મારે બ્લોગ બનાવવા જ છે, બનાવવા છે ને બનાવવા છે, એ પાછું હવે ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે. લેઝી થઈ ગયો છું, એકદમ લેઝી. પણ ગાઈસ એવું નથી કે મારે બ્લોગ નથી બનાવવા, બ્લોગ આપણે બનાવવા છે, હરરોજ બનાવવા છે અને કઈ બી હાલતમાં આપણે બ્લોગ બનાવવા છે ગાઈસ. તો ગાઈસ ચલો શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ હવે જાઉં છું, આજે મારે કંઈક જવું છે, મતલબ ક્યાં જવું છે એ તમને હું કહી જ દઉં. ગાઈસ આજે મારે છે ને હેર કટિંગ કરાવવા જવા છે. તમે કહો છો હેર તો છે જ નહીં, તો હેર કટિંગ શું કરાવીશ? પણ સિરિયસલી ગાઈસ, જે આ થોડા ઘણા હેર છે ને આમાં કંઈક ચેન્જ લાવવું છે અને કંઈક નવા હેર કરવા છે, એટલે કંઈક નવું કરશે. અને ગાઈસ બીજી એ વાત કે થોડીક તબિયત ડાઉન છે સિરિયસલી. મારી જે આજે આંખ છે ને રાઈટવાળી એ દુખે છે, પણ તોય મેં કીધું મારે બ્લોગ બનાવવા જ પડશે ભાઈ, નકર તમે કહેશો કે યાર Rk તું ક્યાં ગયો ભાઈ, બ્લોગ કેમ નથી બનાવતો, એટલા માટે. એટલે હવે બ્લોગ આપણે પાછા ચાલુ કરવા છે કઈ બી હાલતમાં ગાઈસ. હવે ડેલી બ્લોગ બનાવવા છે, વ્યૂ આવે કે ના આવે પણ આપણે મહેનત કરવી છે એટલા માટે, કારણ કે આગળનું જે ડ્રીમ છે ને એ બહુ મોટું છે. જો અત્યારે જો હું આળસુ થઈ જઈશ ને તો પછી આગળનું જે ડ્રીમ મારે પહોંચવું છે ને એ નહીં પહોંચી શકું. એટલા માટે ગાઈસ મારે બીજા ફોનમાં મેસેજ આવે છે, જવા દે. તો ગાઈસ આજ જાઉં છું હેર કટિંગ કરાવવા, એટલે ત્યાં જઈને જે દોસ્ત છે મારો સમીર, એને પૂછીશ કે શું કરાવું હેરમાં, કારણ કે હેર કરાવવા છે કે મારે આ વખતે કંઈક લુક અલગ રાખવું છે એટલા માટે. તો ચલો જઈએ ત્યાં સલૂન, જઈ રહ્યો છું ત્યાં હેર કટિંગ કરાવવા. તમને ખબર હશે, મને ખબર નથી કે શું હેર કટિંગ કરાવીશ, પણ કંઈક અલગ કરાવીશ. પણ ગાઈસ રિયલી બહુ આળસુ થઈ ગયો છું કે બ્લોગ નથી આવતા એ કારણથી કે વ્યૂ નથી આવતા એ કારણથી. મને એમ થાય છે ગાઈસ કે વ્યૂ નથી આવતા તો શું બ્લોગ બનાવીને શું કરું એમ, એ કારણથી હું બ્લોગ નથી બનાવતો. પણ પછી પાછું ખુદને એમ થાય છે કે યાર મહેનત તો કરતા રહ્યો, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પછી ક્યારેક ક્યારેક તો વ્યૂ આવશે જ ને. એટલે એ કારણે પાછા બ્લોગ બનાવવાનું ચાલુ કરવું છે. તો હાલો ગાઈસ, હવે જઈએ સલૂન. લિફ્ટમાં આવી ગયા છીએ ને હવે જવું છે આપણે સમીરભાઈની સલૂનમાં. જઈને જોઈએ કે સમીરભાઈ ત્યાં છે કે નથી, કારણ કે ફોન તો મેં કર્યો છે ઓલરેડી કે હું આવું છું, પણ હવે ત્યાં જઈને જોઈએ ત્યારે ખબર પડે. ગાઈસ જો અમારું ગોડાઉન તો બંધ છે, છે ને ગોડાઉન બંધ થઈ ગયું છે, કારણ કે અમે લોકો વહેલું ગોડાઉન બંધ કરી નાખીએ છીએ, એટલા માટે ટાઈમ થઈ જાય એટલે ગોડાઉન બંધ કરી નાખીએ છીએ. હવે જઈને જોઈ સલૂનમાં કે આપણા સમીરભાઈ છે કે નથી, કારણ કે મેં તો ફોન કર્યો હતો ઓલરેડી કે સમીરભાઈ હું આવું છું. હવે જઈને જોઈએ. શું વાત છે ગાઈસ, આમ જો ગાઈસ આખી સલૂન જ ખાલી પડી છે, દેખાય છે? આખી આખી સલૂન ખાલી પડી છે. અને ત્યાં અમારે કલામભાઈ છે એ ખબર નહીં કોઈથી વાત કરે શું કરે છે. ગાઈસ વિચાર કરો, મને એમ કે સલૂન ફૂલ હશે અને મારો નંબર આવશે કે નહીં આવે. ચલો મેં ઓલરેડી ફોન કર્યો હતો તો હું આવું છું, પણ તોય મેં કીધું એમ કે ચલો ત્યાં હવે કોઈક બીજા હતા હશે અને મારો નંબર નહીં આવે.
કેમ છો ગાઈસ? કેમ છો?
અને અમારે કલામભાઈ છે. ગાઈસ આ કલામ છે ને બહુ સારો યુટ્યુબર છે, સિરિયસલી બહુ મસ્ત, બહુ મસ્ત ફની વિડીયો બનાવે છે.
Funny video.
એની આઈડી
મિસ્ટર કલામ 410.
મને ખબર છે, હું કહીશ નહીં, તમે સાંભળી લેજો. મિસ્ટર કલામ 410 મસ્ત આઈડી છે ગાઈસ, મસ્ત વિડીયો બનાવે, ફની વિડીયો બનાવે છે અને બહુ મસ્ત હેર કટિંગ પણ કરે છે.
410.
પણ ગાઈસ આપણે કલામ કને હેર કટિંગ કરાવવાના નથી.
સમીર સે કરાવા.
કેમ ગાઈસ ખબર છે? કેમ કે આપણે સમીરભાઈને હેર કટિંગ કરાવવા છે. નહીં, આ પણ સારા હેર કટિંગ કરે છે, લેકિન આપણે કરાવશી હેર કટિંગ સમીર કને, કારણ કે આ પોતાનો કોઈ ભાઈબંધ છે એટલા માટે. મને જોઈ જોઈને મોટા હેર કર્યા, વિચાર કરો, મને જોઈ જોઈને
અચ્છા.
ગાઈસ, મને જોઈ જોઈને મોટા હેર કર્યા. વિચાર, પહેલાં મારે મોટા હેર હતા તો આને નનકા હેર હતા, હવે પછી મેં કપાવી નાખ્યા ને તો એને કે મારે મોટા હેર કરવા છે. ગાઈસ તમે જે મને કમેન્ટ કરજો કે હું પાછા મોટા હેર કરું કે ના કરું, કારણ કે મને એવું લાગે છે કે મારે પાછા મોટા હેર કર્યા જેવા છે. જોઈએ હાલો પેલા સમીરભાઈ આવે ને પછી આપણે વાત કરીએ કે હવે આ હેરમાં કેવા હેર કરે છે. તો ગાઈસ સમીરભાઈ આવી ગયા, જે મારા હેર કટિંગ કરે છે ને એ છે આ સમીરભાઈ. અને સમીરભાઈ કોકથી વાત કરે છે, ખબર નહીં કેનાથી વાત કરે.
આઈટમ છે.
आइटम से नहीं यार,
અરે કેનાથી વાત કરો છો?
दोस्त से बात।
દોસ્ત છે ગાઈસ, દોસ્તથી વાત કરે છે. ભાઈ હોય હવનું પર્સનલ લાઈફ હોય એટલે ગમે ત્યાંથી વાત કરતા હોય. અને તો હવે આપણે મસ્ત સલૂન છે, મસ્ત હેર કટિંગ કરાવી જોઈ છે કેવા હેર કટિંગ થાય છે. તમારે થોડું વેટ કરવો પડશે, ઠીક છે? પણ ગાઈસ તમે સિરિયસલી મને કહેજો કે હું હવે મોટા હેર રાખું કે ના રાખે છે. ગાઈસ મોટા હેર રાખું કે ના રાખું, તમે કમેન્ટ જરાક કરજો. પણ ગાઈસ એક દિવસ એવું આવશે ને સિરિયસલી કે ગુજરાતમાં જે મોટા મોટા અત્યારે યુટ્યુબર છે ને બધા, એમાં એક દિવસ આપણો પણ નંબર હશે, આપણે પણ આવશે થોડા ઘણા, એટલે મોટા નહીં પણ નાનકા યુટ્યુબર તો બનશે, સારા બનશે. તો હવે સમીરભાઈ તમે આવો યાર, નકર પછી મારે કલામ કરીને હેર કટિંગ કરાવવા પડશે. શું કહેશ કલામ, તને આવડશે ને યાર? સો ગાઈસ થોડી વાર પછી મળીએ, ચલો. સો ગાઈસ તમે જોઈ શકો છો હેર કટિંગ થાય છે આપણા,
आज मैं वो कराना मूड है, तुम फील नहीं कर रहे हो।
बोल रहा हूँ 10% नहीं ज़्यादा ज़्यादा
ખબર નહીં કેવા થશે પણ સારા થશે. સો ગાઈસ તમે જોઈ શકો છો હેર કટિંગ થાય છે. તમે અત્યારે જોશો તમને થશે કે આ શું કારણ.
85 49 84 91।
સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે હેર કટિંગ થઈ ગયા. ગાઈસ કેવા હેર કટિંગ કર્યા છે એ તમને ખુદને ખબર પડી ગઈ હશે કે મેં કેવા કર્યા છે. જો પહેલાં એકદમ લાંબા હતા, હવે પછી આપણે ટકલા થયા, એમાંથી પછી હાવ અત્યારે બારીક કર્યા છે. એનું કારણ એ છે કે આપણું લુક આપણે હંમેશા ચેન્જ કરતું રહેવાનું એટલા માટે. તો ગાઈસ જો એકદમ મેં સાઈડથી એકદમ ચેન્જ કરી નાખ્યા છે, મતલબ એકદમ નાનકા નાનકા હેર કટિંગ કર્યા છે. અને બિયર્ડ જે હતી જે થોડીક મોટી હતી એ આપણે મતલબ શોર્ટ કરી નાખી. એટલે હવે ગાઈસ કોને એમ લાગશે ને કે આપણે મુંડન કરાવ્યું હતું અને આમ એવું કોઈને લાગશે પણ નહીં, એટલે એવું છે. અને બીજી એક વાત કહીશ કે આપણે હંમેશા આપણું લુક થોડુંક ચેન્જ કરતું રહેવું પડે એટલા માટે, એટલે મેં આખું લુક ચેન્જ કરી નાખ્યું. તો ગાઈસ તમે કહેજો મને કેવા હેર કટિંગ કર્યા છે, લાગે છે ને તમને લાગશે ને કે મેં મુંડન કરાવ્યું હતું, તમને એમ લાગશે કે મેં ખાલી નાના હેર કટિંગ રાખ્યા છે અને હું તો આમ આમ કરું છું પણ આમ કંઈ થવાનું નથી. તો મારા ખ્યાલથી હેર કટિંગ એકદમ પરફેક્ટ છે ને.
कितना कर दो, एक नंबर दो।
હું તમને સાઈડથી બતાવી નહીં શકું કારણ કે મારો હાથ યાર કેટલો લુક કંઈક બનાવ્યો છે સમીરભાઈએ. સમીરભાઈ thank you યાર. ગાઈસ તમે જોઈ શકો છો કેવો લુક બનાવ્યો છે મારો. તમને ખુદને ખબર હશે કેમ કે તમે મારો પહેલો લુક પણ જોયો કે હેર આવા હતા અને હવે કંઈક હેર આવા છે, બિયર્ડ થોડીક નાની કરી નાખી છે અને સાઈડમાંથી એકદમ શોર્ટ કર્યા છે એટલે કંઈક અલગ લાગે. એટલે આ બધું ભાઈ જે કમાલ કરે છે ને એ અમારા સમીરભાઈ છે. ભાઈ હું તો આમનો બહુ મોટો ફ્રેન્ડ છું કારણ કે ભાઈ એક નંબર હેર કટિંગ કરે, મારે જેવા જોઈએ ને હેર કટિંગ એવા કરી આપે છે. તમે જોઈ શકો છો ને, હું તમને આવી રીતે નહીં બતાવી શકું, મારો ફ્રેન્ડ છે સમીર એ બતાવશે કે પાછળથી અને સાઈડમાંથી કેવા હેર કટિંગ કરે છે. ગાઈસ તમે જોઈ શકો છો કેવા હેર કટિંગ કર્યા છે. સાઈડથી મેં એકદમ શોર્ટ કર્યા છે એટલે એકદમ પ્રોપર લાગે, કોઈને ખબર ના પડે કે મેં મુંડન કરાવ્યું હતું એવું, કે એકદમ બધાને એમ જ લાગશે કે મેં હેર કટિંગ કરાયા છે, એકદમ નનકા શોર્ટ હેર કટિંગ કરાયા છે. કોઈને એવું નહીં લાગે કે મેં મુંડન કરાવ્યું હતું એમ. એટલે એકદમ આવા હેર કટિંગ કર્યા છે, કંઈક નવું લુક રાખ્યું છે મેં અને એકદમ બિયર્ડ્સ એકદમ નાની રાખી છે એટલે કંઈક સારું લાગે એટલા માટે. અને હવે આના પછી પણ લુક કેવું બનશે કંઈ ખબર નથી. થોડાક હેર મોટા થશે એટલે પછી આપણે આ લુક પણ ચેન્જ કરી દઈશું. એટલે આપણે હવે લુક ચેન્જ કરતા રહેશે કારણ કે લુક સારું રાખશી તો તમને સારા લાગશે એટલા માટે. એટલે આ બધી મહેનત તમારા માટે કરી છે ગાઈસ.
તમે જોઈ શકો છો કેવું લુક છે, સારું છે કે નહીં? સારું હોય તો પછી કમેન્ટમાં કહેજો કેવું છે. જે મારો લુક ખપતો હતો ને ગાઈસ, એ લુક મને મળી ગયો છે. હવે કોઈ મને એમ નહીં કહે કે ભાઈ તે મુંડન કરાવ્યું હતું કે તે આવું તેવું. ગાઈસ, ભલે કે કંઈ મને ફરક નહોતો પડતો, પણ મને એવું હતું કે મને મારું લુક મારે ચેન્જ કરવું જોઈએ એટલા માટે. એટલે જો મેં કંઈક લુક ચેન્જ કરી નાખ્યો છે અને આપણે હંમેશા આપણું લુક કંઈક ચેન્જ કરતું રહેવું પડે, એટલે આપણે મતલબ બદલાઈ દેખાય. Thank you. હા, તો હાલો ગાઈસ, હવે સમીરભાઈને આપણે પૈસા આપીને જઈએ ક્યાં? તો ગાઈસ, હવે જઈએ છીએ આપણે સીધા ભાભીના ઘરે, કારણ કે ગાઈસ જમવાનું બની ગયું છે. એટલે મેં કીધું ચલો ભાભીના ઘરે જઈએ અને ત્યાં જ આપણે હવે જમી લઈશું અને પછી જશે સીધા આપણે ઘરે અને પછી ત્યાં આપણે શાવર લઈને મતલબ ફ્રેશ થઈને પછી આપણે સૂઈ જશે. એટલે હવે હું પેલા ભાભીના ઘરે જ જઈશ, ત્યાં થોડુંક ફ્રેશ થઈને પછી જમીશ, કારણ કે હવે હું પાછું ઘરે જઈશ, ત્યાં શાવર કરીને પાછું હું ભાભીના ઘરે જઈશ તો પછી ટાઈમ વધારે જશે અને થાકી રહીશ. એટલા માટે મેં કીધું ચલો પેલા ભાભીના ઘરે જઈ જમીન અને પછી જ આપણે જશે સીધા આપણા ઘરે. એટલે હવે હું સીધો જઈશ ભાભીના ઘરે અને જોઈશ કે વચ્ચે અગર કરશન મને મળશે. અવાજ ઓછો આવતો હશે મારો, પણ કહું છું હવે મને વચ્ચે કરશન મળશે તો કરશન સાથે વાતચીત કરશે ને જાય સીધા ભાભીના ઘરે અને મળીએ. પણ ગાઈસ, તમે કહેજો કે હેર કટિંગ આપણે કેવા થયા છે. સો ફાઇનલી ગાઈસ, આવી ગયા છે ભાભીના ઘરે અને જમવામાં હજી ટાઈમ છે, કારણ કે ભાભી બનાવે છે. પણ ગાઈસ, ત્યાર લગી અમારે કરશનભાઈ આવી ગયા છે.
હેલો ગાઈસ,
કરશનભાઈ આવી ગયા છે, આ થોડા ઉદાસ છે,
ઉદાસ શું યાર, ઉદાસ કેમ રહેવાનું ભાઈ? શું કાંઈ બહારથી તો ખીલે છે, ખીલે.
મનથી ઉદાસ છે, બહારથી હસે છે, મનથી ઉદાસ છે. અને ગાઈસ, મારી મસ્ત વોચ પહેરી છે.
આ તારી નથી, ખોટું બોલે હો ગાઈસ. આ વોચ મેં લીધી હમણાં, હા 1500 ની કાલે જ મેં મંગાવી છે, હજી આજે જ આવી છે.
ગાઈસ, સિરિયસલી મારી વોચ પહેરી છે, પણ મેં કીધું વાંધો નહીં, જવા દો. અને આ મારા શર્મા છે, શર્મા ખોપરી, તને બ્લોગમાં નહીં લઉં, ચિંતા ના કર, સમજે?
કોઈના કહેવાથી કોઈની વોચ થોડી થઈ જાય. વોચ જેના હાથમાં પહેરેલો હોય એની જ હોય ને. આ મોબાઈલમાં થોડું
જેના પાસે ખરીદી એનું પ્રૂફ બતા દે. ઓનલાઈન મંગાવી એને પ્રૂફ બતા, પ્રૂફ
સાચી વાત, સાચી વાત છે. બસ
પ્રૂફ દેખાડો, જો પ્રૂફ તમને બતાડો.
બતા તું, બતા તું,
ગાઈસ, આપણે કાંઈ નથી કેવું.
બતા તું આજ.
ભાભી મસ્ત આપણે જમવાનું લઈ આવે એટલે મસ્ત આપણે જમી લઈ.
મેં આમાં હે ને
ક્યાં મને બતા, બીજાને બતા,
અને
તને નહીં
ઓર્ડર કર્યું મને એ બતા.
એટલે ઓદલ મૂકી દો, મને વાત તો કરવા દો, મને બ્લોગ તો પૂરું કરવા દો યાર. તો ગાઈસ, હું બ્લોગ બનાવું છે વચ્ચે ઓદલ ને આ ને બધું.
પ્રૂફ મંગાવે મારા, તમે શું કરવાનું?
હા તો એમને હડપાય નહીં બીજાની વસ્તુ.
ગાઈસ, ભાભી જમવાનું જો જો ગાઈસ, ભાભી જમવાનું લઈ આવે ને પછી મસ્ત જમીન જઈએ આપણે ઘરે. એટલે પછી આપણે વાત કરશે, બરાબર ને? બાકી શું કાંઈ કહેવા માંગસ?
બસ બાકી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાંઈ કહેવા માંગો શિવાભાઈ? ભાણેજ કાંઈ કહેવા માંગસ?
કાંઈ નહીં.
તું કઈ કહેવા માંગસ?
હું કેવા માંગુ? બોલો ભારત માતા કી જય.
જય. હાલો ગાઈસ, ભાભી જમવાની, પછી જમી પછી કરીએ. સો ફેમિલી, હું આવી ગયો છું સીધો રૂમે, આવીને ફ્રેશ થઈને બેઠો છું. તો ગાઈસ, જે દીપુ અને કઝન હતા એ લોકો ના આવ્યા, કારણ કે એ લોકોનું થોડું બીજું કામ હતું એટલા માટે ના આવ્યા. એ લોકોનું કંઈ હિસાબ કિતાબનું કામ હતું ભાભીથી, એટલા માટે એટલે એ લોકો ના આવ્યા. તો હવે હું છે અને ગાઈસ ફ્રેશ થઈને બેઠો છું અને હવે કંઈ નહીં કરું, આ બ્લોગને એન્ડ કરીશ અને આ બ્લોગનું કરીશ એડિટિંગ કરીશ અને પછી અપલોડિંગ કરીશ. તો ગાઈસ, આજે આવું લુક લાગ્યું છે. I hope guys તમને આ લુક સારું લાગ્યું હશે. અગર સારું લાગે તો કમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે. સારું લાગે તો સારું કહેજો અને ખરાબ લાગે તો ખરાબ કહેજો. મને કાંઈ ફરક નહીં પડે કે તમે ખરાબ કેમ કીધું, સારું કેમ કીધું, પણ એક કમેન્ટ કરજો, બસ એટલું જ. તો ગાઈસ, ચલો કરી આ બ્લોગને એન્ડ. અને અગર આ બ્લોગ તમને સારું લાગ્યો હોય ગાઈસ, તમને છોકરાનો અવાજ ઘણો આવે, કારણ કે નીચે ફ્લોરમાં કોક ઘણા બધા છોકરા આવ્યા છે, શાયદ કોઈનો બર્થડે છે એટલા માટે. તો ગાઈસ, ચલો ગાઈસ, કરીએ છીએ આ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ આપણે કાલના ન્યૂ ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.